તો આમાં છે 1500થી 2000 રૂપિયાનો એક કુકડો. તો સૌથી પહેલાં હું કેમેરાવાળાને અંદર મોકલીશ, કારણ કે મને લાગે છે બીક. તો એમનું ફાર્મ હાઉસ છે. તો ચલો આપણે અંદર જો તમે જતો રજા, મને બીક લાગે હતા. આ બચ્ચા જ પકડે.
હાથમાં તો એકેય નહીં આવે.
તો જુઓ મિત્રો, આ બધા છે કુકડા, જે તમને હું પોતે કેમેરામાં બતાવી દઉં. જુઓ, આ છે 1500 રૂપિયાનો એક કુકડો. તો બધા કાળા રંગના અને ઓરિજિનલ કુકડા છે, જે આ ઓલા ચાઇનીઝ આવે નથી. તો આ બાજુ જુઓ બચ્ચા છે.
એને દાણા નાખવાનું છે.
જુઓ, આ એને દાણા માટેનું, ખોરાક માટેનું આવું બનાવવામાં આવેલું છે.
ઓલું પાણી પીવાનું.
કયું? ઓલું રહ્યું એ પાણીનું હોય, એમાં ઓટોમેટિક પાણી આવે, નળી હારે જ આવતું હશે ને ડાયરેક્ટ જ. તો એ પાણીનું છે અને આ બીક ના લાગે એના માટે આ લાઇટ ગોઠવવામાં આવી છે. તો અત્યારે તો અંધારું થઈ ગયું એટલે બરાબર કેમેરામાં દેખાતું નથી, પણ ફરીવાર એક બીજો વિડીયો લઈને આવીશ, તેમાં બતાવીશ. તો મિત્રો, આજનો વિડીયો અહીં પૂરો કરું છું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો બાય.